મને ગઈકાલે રાતે ગુટુ ગામમાંથી ફોન આવ્યો અરજદારનો કે સાહેબ, અહીંયા કોઈક ટેન્કર લઈને ખાલી કરવા જઈ રહ્યું છે એવી અમને બેઝિક ફરિયાદ મળી. એટલે અમે સીધું મેં મારી ટીમ બોલાવી અને હું પોતે જ સ્થળ વિઝિટ માટે ગયો ત્યાં. હવે ત્યાં ગ્રામજનો હાજર હતા ને જે ટેન્કર છે ગ્રામ પંચાયત પડેલું હતું. હવે ગ્રામ પંચાયતમાં ટેન્કર હતું, અમારે એમાં શું છે મટીરિયલ એના માટે અમારે પાણી સેમ્પલનો નમૂનો લેવાનો હતો. એટલે ટેન્કર ઓલમોસ્ટ ચાલુ કર્યું એનો વોલ, એટલે એવું લાગતું હતું કે ખાલી છે ને જે થોડું ઘણું મટીરિયલ છે, જેટલું અમારે ટેન્કર અમારો કા અમારો સેમ્પલ લેવાઈ જાય એટલું અમે મટીરિયલ ભરી લીધું ને સેમ્પલ અમે ચકાસણી માટે લઈ લીધું છે કે આ કઈ ટાઈપની ઇન્ડસ્ટ્રી હોય, કે જો કદાચ કોઈ કારખાનાનું હોય તો કયા ટાઈપના કારખાના છે ને કેના લીધે આ આ થઈ શકે એવું છે, ને જો નિકાલ કરતા હોય તો આમાં જવાબદાર કોણ છે, તો એના માટે અમે આગળ કાર્યવાહી કરી શકીએ. અમે ત્યાં ગ્રામજનોને એમને એવું કહેવું હતું કે ભાઈ, ટેન્કર ઠાલવતા અમે સાહેબ પકડ. એટલે મેં કીધું તમે કઈ જગ્યા પર, કઈ લોકેશન પર છે એ મને સ્થળ બતાવો, તો ત્યાં આપણે ત્યાં પણ નમૂનો હોય કે જો નિકાલ કર્યો હોય તો લઈ શકીએ. એટલે અમે એમને જે જગ્યા બતાવી એ જગ્યા ઉપર અમે ગયા. એમને ત્યાં ભેજ જેવું હતું, ભીનું હતું, એટલે અમે કીધું ત્યાંથી પણ સેમ્પલ લઈ લઈએ, કદાચ આ અહીંયા નિકાલ થયો હોય એમની આશંકા હતી, તો અમે ત્યાંથી પણ નમૂનો લઈ લીધો છે. ને અમે જ્યારે સ્થળે ગયા ત્યારે એમના પહેલાંય મને ફરિયાદીની રજૂઆત હતી કે સાહેબ, પોલીસવાળા આવ્યા છે ને ટેન્કર પકડીને લઈ જવાનું કહે છે. એટલે ટેન્કરે લઈ જવાનું કહે છે ને એમના હાથે કોઈ ક્લીનર કે કોઈક હતો તો કે એને પણ લઈ જવાનું કહે છે. એટલે મેં કીધું કે પોલીસની કાર્યવાહીમાં એમાં એવું થાય કે જો એ ભાગી જાય કે કંઈ થાય તો આપણે આગળની કાર્યવાહી ક્યાંથી લાવ્યા છે, શું છે, એની તપાસ ના થઈ શકે. એટલા માટે મેં એમને એવું કીધું કે તમે પોલીસ લઈ જતા હોય તો સેફ રહેશે, કે એ લોકો પાસે રહેશે તો કોઈક એમથી છટકી ના શકે. તો એ લોકોનું કહેવું એવું છે કે પોલીસ જ્યારે પોલીસને કીધું તો પોલીસે એમના પેલા ક્લીનરને લઈ ગયા છે, એવું એમને ત્યાં મુલાકાત દરમિયાન મને માહિતી આપી ને કે ટેન્કર અમે ત્યાં સુધી ના પાડી કે જ્યાં સુધી GPCB આવીને એનો કોઈક નમૂનો ના લઈ જાય ત્યાં સુધી કે આપણે ટેન્કર ના લઈ જઈશું, એવું એ લોકોએ અમને કીધું ત્યાં ફરિયાદીઓને. એટલે અમે ત્યાંથી પછી પોલીસ સ્ટેશને ગયા. પોલીસ સ્ટેશને અમે કીધું કે તમે આ જે કંઈ આવ્યા છે એનામાં ટેન્કર નંબર તો આપણી પાસે છે, આના ઉપર કોણ જવાબદાર એકમ છે, ક્યાંથી લાવ્યો છે, શું કામ આવ્યો છે, તો એની જે કંઈ માહિતી છે અને કયા કારણથી એ છે ખરેખર નિકાલ કરવા જઈ રહ્યો હતો કે ત્યાં હતો, જે કંઈ માહિતી છે તમે અમને પૂરી પાડો. એટલે એના ઉપર જો કોઈ ખરેખર નિકાલ કરવા જઈ રહ્યો અને કોઈ એવી પ્રવૃત્તિ પર્યાવરણને નુકસાન કરતું થતું હોય તો એના ઉપર અમે કાયદેસરની કાર્યવાહી કરીએ અને જવાબદાર એકમને અમે બક્ષીશું નહીં.
સાહેબ, પ્રાથમિક દ્રષ્ટિએ આ કેમિકલ હતું કે અન્ય પ્રકારનું પ્રવાહી હતું તે કંઈ જાણવા મળ્યું?
અમે સેમ્પલનો નમૂનો લીધો છે, અમારે રાજકોટ લેબોરેટરીમાં એનાલિસિસ માટે મોકલીશું, એટલે પૃથ્થકરણ પરથી વધારે સ્પષ્ટતા થઈ શકે. હમણાં હું ડાયરેક્ટ કોઈ સ્પષ્ટતા અમને ના કરી શકું.
ગઈકાલે રાતે એવી માહિતી હતી કે જે પેલા ક્લીનરને લઈ ગયા છે ને એ લોકો ગ્રામજનોએ કીધું હતું કે એકવાર GPCB આવીને જતી રહે પછી અમે ટેન્કર ત્યાં સુપ્રત કરી દઈશું પોલીસ સ્ટેશન. એટલે ટેન્કર પોલીસ સ્ટેશન ત્યારે જ ગામના મદદથી ટેન્કર ત્યાં લઈ ગયા હતા પોલીસ સ્ટેશન. ને ત્યાં પોલીસ સ્ટેશને મેં જાણ કરી કે હવે આપને જે કંઈ બી કાર્યવાહી કરો તો મને આપજો, તાકી મારા આના ઉપર આગળની કાર્યવાહી કરીશ. કારણ કે કોઈ વ્યક્તિ હાજર ન આવી કે ડ્રાઈવર છે કે જતો રહ્યો છે તો અમને ક્યાંથી લાવ્યો છે, શું છે એની માહિતી ન મળે ત્યાં સુધી અમારા ઉપર કાયદેસરની કાર્યવાહી કે એક્શન ના લઈ શકે જવાબદાર ઉપર. તો એ માહિતી મળે તો અમારા માટે બહુ સરળ થાય ને થાય એના એના માટે અમે આગળ કાર્યવાહી કરી શકીએ. એમાં એવું છે, ટેન્કર ખાલી હતું એટલે મારે આપને એ જ કહેવું છે કે ટેન્કર ઓલમોસ્ટ ખાલી જ હતું. એનું કારણ કે અમે જ્યારે વોલ ચાલુ કર્યું ને ત્યારે સેમ્પલનો જે ફ્લો આવવો જોઈએ ને એ ફ્લો નહોતો. કારણ કે જો ચાલુ તમે કરો ટેન્કર ભરેલું હોય ને તો એનો ફોર્સ હોય ને એટલું જ ઝડપથી પાણી આવે. જ્યારે અમે ચાલુ કર્યું ને ત્યારે થોડું થોડું છેવટનું જે મટીરિયલ છે તે આવતું હતું. એટલે અમે છે ને અમારો કાર્બો અમારે એનાલિસિસ માટે ખાસ લઈ લીધું સેમ્પલ ને એમની વાત એ આ ધોરણ જોતા તો મને કદાચ સાચી છે, કારણ કે ટેન્કર ઓલમોસ્ટ ખાલી હતું, જે હતું તે થોડું ઘણું. જપ્ત કરવા માટે ગઈકાલે અમે પોલીસ સ્ટેશને વાત થઈ હતી. હું પોલીસ સ્ટેશને ગયો હતો અને ટેન્કર આવવાનું છે તો ત્યાં અમે એમને પોલીસ પોલીસ પોલીસને કીધું હતું કે ભાઈ ટેન્કર તમારા ત્યાં આવી રહ્યું છે તો ટેન્કર આપના ત્યાં જે આવે છે એના ઉપર તમે કાર્યવાહી કરીને મને આપજો.
ધારાસભ્યો કહી રહ્યા છે કે ટેન્કર છોડાવી લીધું છે.
એના પછી આજેથી મારે સવારથી મિટિંગને હતું, હું આજે પોલીસ સ્ટેશન ગયો હતો કે આપણે ત્યાંથી શું કાર્યવાહી કરી છે, ક્લીનરે કોઈ સ્ટેટમેન્ટ આપી છે, જે કંઈ હોય તો તમે મને કાર્યવાહીનો રિપોર્ટ આપો તો હું આગળ કાર્યવાહી કરી શકું.